નખત્રાણા પંચાયતના ચૂંટણીના પરિણામો જાહેર થયા છે. એમાં સુખપરમાં સરપંચ પદે વિક્રમ ગૌરવ ગરવા, સાયરા યક્ષમાં સરપંચ પદે જયંતિલાલ પટેલ, વિથોણમાં લક્ષ્મીબેન વિઠ્ઠલભાઈ મહેશ્વરી, કાદિયા મોટામાં વિમળાબેન વિજેતા થયા. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુક નખત્રાણા તાલુકાની પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, જેમાં ખારડિયાના પંચાયતના ચૂંટણીમાં સરપંચ પદે નૈનાબેન જાડેજાનો વિજય થયો છે. રોહા સુમરીમાં નખત્રાણા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે નીતિન ગોસ્વામીનો વિજય થયો છે. કોટડા રાહો રોહામાં પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે ગોસ્વામી ધનગૌરીબેન વિજેતા થયા છે, તેમનો પણ વિજય થયો છે. કાદિયા નાના તાલુકા પંચાયતમાં સરપંચ પદે પટેલ વિમળાબેનનો પણ વિજય થયો છે. વિથોણ પંચાયતમાં લક્ષ્મીબેન મહેશ્વરીનો સરપંચ પદે ભવ્ય વિજય થયો છે. એ જ પ્રમાણે વિથોણ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાંચ સભ્ય બિનહરીફ થયા છે, જ્યારે ચાર વોર્ડ પર સદસ્ય ગ્રામ પંચાયતની ચૂંટણી લડતા હતા તે તમામો વિજેતા થયા છે. સાયરા યક્ષના તાલુકા પંચાયતના સભ્ય સાયરા યક્ષમાં નખત્રાણા સરપંચ પદે જયંતિલાલ પટેલનો વિજય થયો છે. સુખપર રોહામાં વિક્રમભાઈ ગરવા સરપંચ પદે વિજય થયા છે.